હલો મિત્રો, હું છું Keyur Vaghela, ફરી આવી ગયો છું એક નવા વિડીયો સાથે. પંચાયતી રાજના આપણે પેલા જૂના વિડીયોમાં ગ્રામસભાની બેઠકમાં થતા કાર્યો વિશે જોયું હતું. આજના આ વિડીયોમાં આપણે ગ્રામસભામાં રજૂ થતા અન્ય મુદ્દાઓ વિશે થોડીક માહિતી મેળવીએ. તો સ્ટાર્ટ કરીએ ગ્રામસભામાં રજૂ થતા અન્ય મુદ્દાઓ વિશે. સૌપ્રથમ તો ગ્રામસભા, જ્યારે ગ્રામસભા યોજાવાની હોય તો તેની જાણ તલાટીએ ગ્રામસભાની બેઠકની જાણ ઓછામાં ઓછા 6 દિવસ અગાઉ આપવાની હોય છે. talati મંત્રી હોય તેમણે ગ્રામસભાની જાણ ઓછામાં ઓછા 6 દિવસ અગાઉ આપવાની હોય છે. ગ્રામ સભાની સૂચના ગ્રામ પંચાયતની કચેરી, ચોરા અને કોઈપણ જાહેર જગ્યાએ નોટિસ ચોંટાડીને આપવાની હોય છે. ગ્રામસભા યોજાવાની હોય એટલે એની જાણ લોકોને થાય એના માટે કચેરીએ અથવા ચોરાએ અથવા તો કોઈ બી એવા જાહેર સ્થળે ગામના નોટિસ ચોંટાડીને ગામના લોકોને ગ્રામસભા વિશે સૂચના આપી શકાય છે. આમ ગ્રામસભાની બેઠકથી ગ્રામ વિકાસનો વહીવટ પારદર્શક બને છે. ગ્રામસભામાં ગામના લોકો ભાગ લે છે, તેથી ગ્રામસભામાં વહીવટ પારદર્શક બને છે. લોકો સીધી રીતે ભાગીદાર થાય છે, લોકો સક્રિય બને છે અને સરપંચને લોકોનો સહકાર મળી રહે છે. આમ ગ્રામસભા લોકશાહીની પાયાની સંસ્થા છે. આમાં સીધી લોકોની ભાગીદારી હોવાથી તે એક પાયાની સંસ્થા છે. આપણે આગળ જોઈએ. રાજ્ય સરકારે ભુરિયા સમિતિનો અહેવાલ સ્વીકારી ગુજરાત પંચાયત ધારો અનુસૂચિત વિસ્તાર વિસ્તરણ અધિનિયમ 1996 અમલમાં મૂકેલ છે. 1996ના આ કાયદા મુજબ જેમાં 33 તાલુકાની ગ્રામ પંચાયતોની ગ્રામ સભાને વિશેષ અધિકાર આપવામાં આવ્યા છે. આ કાયદા મુજબ 33 તાલુકાની ગ્રામ પંચાયતોમાં જે ગ્રામ સભા યોજાઈ છે એમાં વિશેષ અધિકારો આપવામાં આવ્યા છે, જેમાં 10 જેવા મુદ્દા છે જે આપણે જોઈએ. પેલું તો છે સરકારી આર્થિક અને સામાજિક યોજના હેઠળ ખરેખર ગરીબોને લાભ મળે છે તે માટે લાભાર્થીઓની યાદી તૈયાર કરવી, મીન્સ બીપીએલ યાદી તૈયાર કરવાની હોય છે.
બીજું છે વન પેદાશની માલિકી ગ્રામ સભાની રહેશે. જે વન વિસ્તારમાં જે કંઈ પેદાશ થાય તેની માલિકી કોની રહેશે? તો કે ગ્રામ સભાની રહેશે. ગૌણ ખનીજની માલિકી પણ કોની રહેશે? તો કે ગ્રામ સભાની. ચોથું છે જમીન તબદીલી એટલે વેચાણ ઉપર ગ્રામ સભાનું નિયંત્રણ રહેશે. જમીનનું ખરીદ વેચાણ ઉપર કોણ નજર રાખશે? તો કે ગ્રામ સભા નજર રાખશે, એના ઉપર નિયંત્રણ રાખશે. પાંચમું છે ગ્રામ હાટનું સંચાલન. ગ્રામ હાટનું સંચાલન પણ ગ્રામ સભા કરશે. ત્યારબાદ છે નાણાં ધીરધારથી થતું શોષણ અટકાવશે. નાણાં ધિરાણથી થતું શોષણ અટકાવશે મીન્સ નાણાંનું ધિરાણ કરતા હોય અને એમાં જો લોકોનું શોષણ થતું હોય તો તે અટકાવવાનું કામ ગ્રામસભાનું છે. સામાજિક ન્યાય સમિતિની રચના અને તેની મિટિંગ નિયમિત મળે છે કે કેમ તેની સમીક્ષા કરે. ગ્રામ પંચાયતમાં સામાજિક ન્યાય સમિતિ હોય છે, જેની મિટિંગ વખતો વખત બોલાવવાની હોય છે, જે નિયમિત મળે છે કે કેમ તે જોવાનું હોય છે. આઠમું છે નાગરિક અધિકાર પત્ર હેઠળના પ્રશ્નો, તેના નિકાલ સમય મર્યાદાની જાણકારી તેમજ સમીક્ષા. જે નાગરિકોને જે કાંઈ પ્રશ્નો હોય તેનો નિકાલ અને તેની સમીક્ષા કરવાની હોય છે. નવમું છે સરકારશ્રીના જુદા જુદા વિભાગોના વિવિધ લક્ષી કાર્યક્રમો અને કુટુંબલક્ષી યોજનાઓની વિગતોની જાણકારી. ગવર્મેન્ટની જુદી જુદી સ્કીમોની જાણકારી ગ્રામસભામાં રજૂ કરવાની હોય છે. છેલ્લું છે માનનીય મુખ્યમંત્રીશ્રીના અભિગમ મુજબ દરેક પ્રજાજન ગ્રામ વિકાસ માટે પોતાને યોગ્ય લોભફાળો આપી સમરસ ગ્રામસભા જાહેર થાય તે માટેની ચર્ચા ગ્રામ વચ્ચે કરવી. સમરસ ગામ જાહેર કરવા માટે જે કંઈ ગામ વચ્ચે તેની ચર્ચા કરવાની એ ગ્રામસભામાં થાય છે. તો આ હતા ગ્રામસભામાં રજૂ થતા અન્ય મુદ્દાઓ. આપણે આની પહેલાંના વિડીયોમાં ગ્રામસભામાં થતા કાર્યો વિશે જોયું હતું. હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે આ ઉપરાંત પણ અન્ય બાબતો રજૂ કરવાની હોય છે ગ્રામસભામાં, તેના વિશે જોઈશું. આપે મારો વિડીયો જોયો તે બદલ ધન્યવાદ. પ્લીઝ જો આપને મારા વિડીયો પસંદ હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. Thank you, thank you so much.